Let's go, guys. Are you all ready to watch? Yes, my Vanshu is saying yes. Where are we going? Where are we going?
આમ.
કેમ નહીં ખબર? આપણે ક્યાં જઈએ કહી દે. દૂર ઊભો રહીને કહી દે, વ્લોગ ચાલુ છે. દૂર ઊભો રહીને કહી દે.
હાલો, કે Lalo જોવા જઈએ.
What are you doing? Lalo જોવા જઈએ કહી દે. ઓકે, એને શરમ આવે છે. ચલો, તો હું જ રિવીલ કરી દઉં. અમે લોકો જઈએ છીએ લાલો મૂવી જોવા ફાઇનલી. મારા સાસુ, મારા મમ્મી અને હું ને વંશુ, ચાર જણ. હા હા, મૂકું છું. Hey guys, welcome back to Kavina's World after so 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 long. તો આજે વીકેન્ડ છે, સન્ડે, અને મારી મમ્મી પપ્પા આવ્યા હતા. મેં બોલાયા હતા સ્પેશિયલ. તો પછી મેં કીધું આયા છે, એક રાત રોકાયા છે, તો ચલો આજે હું તમને લોકોને મૂવી જોવા લઈ જાઉં. જો કે મારા પપ્પા કે મારા ફાધર ઇન લો એમાંથી એકે આવવાની હા ના પાડી, પણ બંને મમ્મીઓ રેડી જ હોય. અને લાલો મૂવીના આટલા બધા સારા રિવ્યૂ જોયા પછી I thought કે ચાલો બંનેને લઈ જાઉં. યશપાલ બિઝી છે કામમાં, નવા ઘરના શિફ્ટિંગના અને જે જે છેલ્લે છેલ્લેનું બધું વસ્તુઓ કરવાની છે એમાં, so he is not coming. હું ને અમે ચાર જણ જઈએ છીએ, એઝ I said. અને ચલો તમને બતાવું આજે લાલો મૂવી. અહીંયા આવી ગઈ છે અમારી કેબ. અમે લોકો કેબમાં જ જઈ રહ્યા છીએ અને આ લોકો આવવામાં બહુ જ વાર કરી રહ્યા છે. Here they are, green family. જોઈ લો બંને. Are we set? પાછળ બધા સેટ છે. યા યા, મમ્મી કે. ચલો, પહોંચી ગયા છીએ અમે થિયેટરમાં. અને વંશરાજને શું લેવું છે? પોપકોર્ન અને પેપ્સી. ઓકે, ચાલો લઈ લઈએ. પછી આપણો ટાઈમ થઈ ગયો છે, આપણે લેટ આવ્યા છે. ઓકે, મમ્મી બેસી ગયા છે અને ત્યાં બીજા મમ્મી બેસી ગયા છે. ચલો, વંશુએ લઈ લીધી છે પોપકોર્ન અને મિરિંડા. ચલો, બધા સેટ થઈ ગયા છે.
ओहो, फिर मोबाइल।
મમ્મી ઠંડીની લીધે જો.
चेकिंग कुछ नया ट्रेंडिंग है स्किन केयर में। नया ट्रेंडिंग क्यों? फॉरएवर ट्रेंडिंग क्यों नहीं? ना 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 ना, तेरी त्वचा से गुडनेस डेली छिन रही है।
હાય કર દે.
You need daily healing Vicco turmeric cream, हल्दी।
ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.
ગાઈઝ, ઇન્ટરવલ પડ્યો છે અને અમે લોકો બહાર આવ્યા છીએ. ઇન્ટરવલ સુધીનું મૂવી તો જઈએ વંશુ, એક મિનિટ. એટલું બધું ઇમોશનલ મૂવી છે, આઈ સ્વેર, મારા જેવા ઇમોશનલ માણસો માટે તો મૂવી બહુ જ ટફ છે. હું તો અત્યાર સુધી બે ત્રણ વાર રોઈ ગઈ છું. અને ઇન્ટરવલ સુધીમાં વંશુએ એક પોપકોર્ન ફિનિશ કરી દીધા. હવે બીજા પોપકોર્ન લેવા આવ્યા હતા, અમે લઈ લીધા છે. ચલો જતા રહીએ અંદર હવે.
હા, આવી જાઓ, આવી જાઓ.
જોઈ લો, આને બંનેના હાથ પકડવા કીધું, કોઈ એકનો પકડ, તો કે ના, બંને ના પકડું. ગાઈઝ, અમે લોકો આવી ગયા છે મૂવી જોઈને બહાર અને movie was so emotional. Mummy બાજુમાં બેઠી હતી, એ ઓલ ટાઈમ રોતી જ હતી. પેલી બાજુ મમ્મી પણ રોતા હતા. ઘરે જઈને આપણે રિવ્યુ પૂછીએ કે કેવું લાગ્યું મૂવી.
મમ્મી કેમ રોતા?
ઓકે, તો મમ્મી કહેશે કે Lalo મૂવી જોઈને શું શીખ મળી મમ્મી?
કર્મ કરો, ફળની આશા ના રાખો.
બરાબર. વંશુ, તને શું શીખ મળી?
ભગવાન આપણી અંદર જ છે.
કે રાઈટ.
ભગવાન આપની અંદર જ છે.
ડરવાનું નહીં.
ડરવાનું ના.
મને એ શીખ મળી કે કોઈ પણ આપણે પરિસ્થિતિમાં ફસાયા હોઈએ તેનો રસ્તો જરૂર ભગવાન બતાવશે, પણ એમાંથી નીકળવાનું આપણે જાતે જ છે અને એ પણ આપણા કર્મોથી જ.
હમ આપણે મહેનત કરવી.
આપણે આપણું કર્મ કરવું જ પડશે ને એ બી સારા કર્મ, તો જ આપણે પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકીશું.
અને છે ને અને છે ને ભગવાન અમારી અંદર જ.
અને હા, કઈ યસ, ભગવાન આપણી અંદર જ હોય. જ્યારે પણ આપણે યાદ કરવા હોય ભગવાનને, અંદરથી યાદ કરવાના, તો ભગવાન આપણી સાથે
ત્યારે
ના, બહારથી આ.
શ્યોર આવે. હા, પણ દિલથી યાદ કરવાના તો ભગવાન શ્યોર આવે આપણી પાસે, રાઈટ? હા, સૌથી મોટી વાત એ કે ભગવાન બધું જ જોવે જ છે. જો તમે ખરાબ કર્મો કર્યા છે અને તમને એમ છે કે ભગવાન જોશે નહીં, હું નીકળી જઈશ, તો એ નહીં થાય.
એ સાચું, હા. નહીં, એ છે જ, હા.
મમ્મા, મમ્મા, એક દિવસ
આપણને બધેથી ભગવાન જોવે જ છે.
દેખાય છે.
ડરીને છે ને.
તમે બહુ બધી ક્લિપ્સ જોઈ છે ને ફેસબુક પર Lalo મૂવીની, તો તમને શું ગમ્યું એમાંથી કહી દો.
કોઈનું ખરાબ ના કરવું.
બરાબર, સાચી વાત.
અને મારું
કોઈનું નહીં બેટા, કોઈનું ખરાબ ના કરવું એમ કે છે નાનું.
પણ મારું નહીં જોયું. અને એ અમારી દિલની અંદર જ.
કે છે બેટું? રાઈટ. પછી આપણે જ્યારે ભગવાનને યાદ કરીએ ત્યારે બધા મંદિરોમાં નહીં ફરવાનું, એમને દિલથી યાદ કરવાના, તો એ તરત આપણી વાત સાંભળે. સાચી વાત ને?
હા.
Lalo બધે જઈને ગોતી આવ્યો પણ ક્યાંય ના મળ્યા ભગવાન, હે ને?
હમ.
હા, કેટલી મજા આવી મૂવીમાં?
મને તો બહુ ડર લાગ્યો.
રે લે લે, ડર લાગ્યો કે
પેલાના વાળ મૂળ મોટા હતા ને એટલે એટલે આંખો મોટી મોટી દેખાય.
વાળ મોટા હતા અને પેલા એમાંથી ખાડો ખોદીને આમ નીકળ્યો ને, એમાં ડરી ગયો.
હા, એટલે આંખો મોટી હતી ને એટલે. હા,
સેમ કાઠિયાવાડી લેંગ્વેજ બહુ સરસ બોલતો હતો નહીં?
એ હા, કાઠિયાવાડી જ છે ભાષા.
હમ. તો મૂવી જોયા પછી ડિનરમાં અમે ગઈકાલે બનાવી હતી કોદરી, કેમ કે કોદરી બહુ જ ઇઝી ટુ ડાયજેસ્ટ હોય અને આજકાલ અમે બહુ આના પર છીએ કે જે સારું સારું હેલ્ધી હેલ્ધી ખાવાનું હોય એ ખાવાનું. તો કોદરી વઘારેલી અને ભાખરી બનાવી હતી. મમ્મી પપ્પાએ ખાધું ભાખરીને દૂધ, કેમ કે એ લોકોને થોડું મસાલાવાળું ઓછું ભાવે અને અમને હવે બધું મસાલાવાળું ભાવે. સો અહીંયા અમે ખાઈએ છીએ અને અહીંયા જ મારો વ્લોગ એન્ડ કરું છું. હોપ કે જલ્દી મળીશ.